ઉમરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વિઝિટેશન ઘરફોર્સ ચોરીના ગુનામાં ગણતરા કલાકોમાં ફરિયાદીના સગા સાને ઝડપી પાડી કુલ વજન બસો ઓગણપચાસ પોઈન્ટ ઇઠોતેર ગ્રામ કુલ્લે કિંમત રૂપિયા સોળ લાખ બાવીસ હજાર નવસો સાહીઠની મત્તાનો ચોરી કરેલ મુદ્દામાલ સોના ચાંદીના દાગીના રિકવર કરી ગુનાનો ઉકેલતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ

વાળાના ભાગે આવેલ લોખંડના દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશ કરી ઘરના કબાટમાં મૂકેલ રોકડા રૂપિયા એકાવન હજાર તથા સોનાના આશરે એકસો સાત્રીસ પોઈન્ટ પાંચ ગ્રામના દાગીના જેની અંદાજિત કિંમત ચાર લાખ એક્યાસી હજાર બસો પચાસ તેમજ સીસીટીવી કેમેરા માટે મતલબનો ઘરફોડ ચોરનો ગુનો જાહેર હતો सदर હું ગુનો વિઝિટેશન ઘરફોડ ચોરનો ગંભીર ગુનો હોય પોલીસ કમિશનર શ્રી સુરેજ શાહ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાયનાઓએ સદર ગુનાનો ભેદ ઉકેલવા માટે ક્રાઈમ બ્રાન્ચને આપેલા આદેશ અન્વયે નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાવની સૂચના અને પોલીસ ઇન્સ્પેક્ટર ડીસીબી પોલીસ સ્ટેશન નાવના માર્ગદર્શન હેઠળ ડીસીબી પોલીસ સ્ટેશનના પોલીસ અધિક્ષક માણસોએ સદર ગુનાનો ભેદ ઉકેલવા માટે પ્રયત્નો હાથ ધરેલા હતા દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમને આશરોજ આધારભૂત બાતમી હકીકત મળેલ કે આ કરફોર્ટ ચોરીનો ગુનો ફરિયાદી અમૃતભાઈ ભંડારીના સગાશાળા જયકુમાર ભંડારી રહેવાસી પાલનપુર કેનાલ રોડ સુમનલિપી આવાસ

જંગેના કારણ બાબતે પૂછતા તેણે જણાવેલ કે પોતાના બહેન બનેવી આર્થિક રીતે સદ્ધર છે અને બહેનેવી અમૃતભાઈ ભંડારી નાવ વેલેન્ટાઇન સિનેમા પાસે આવેલ સાંઈ મંદિરમાં પૂજારી અને ટ્રસ્ટી તરીકે સેવા આપે છે જેને લઈને પોતાને મંદિરમાં સેવા કરવા માટે નોકરી ઉપર રાખેલ જેમાં માસિક રૂપિયા પાંચ પગાર અને જમવા માટેનું માસિક રાશન પૂરું પાડે છે આજથી અનેક મહિના પહેલા પોતે એક એક્ટિવા ખરીદ કરવું હતું જેના માટે રૂપિયા વીસ હજાર ઓછા પડતા હોય જે નાણાં બહેન બનેવી પાસે માંગણી કરતા તેઓએ આ રૂપિયા આપવાની ના પાડતા પોતાને મનોમન ખૂબ જ દુઃખ થયેલ હતું અને ગઈ તારીખ આઠ અગિયાર બે હજાર ચોવીસના રોજ પોતાના બહેન બનેવી પરિવારના સભ્યો સાથે પાલિતાણા અને વીરપુર દર્શનાર્થ ગયા હતા અને તેઓના ઘરમાં અને અગાસી ઉપર આવેલ ફૂલ છોડમાં પાણી પાવા માટે મુખ્ય દરવાજાની ચાવી આરોપીને આપી ગયેલ અને ઘરના બીજા રૂમો બંધ હતા તે દરમિયાન રોજ પોતે ઘરમાં મૂકેલ રોકડ અને દાગીનાઓ ચોરી કરવા માટેનું નક્કી કરી ઘરમાં કોઈ અજાણ્યો ઈસમ ચોરી કરી ગયેલ છે તેવો ભાસ ઉભો થાય તે માટે ઘરના પાછળના વાડાના ભાગે આવેલ લોખંડના દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશ કરી ઘરના કબાટમાં મૂકેલ રોકડ તેમજ દાગીના ચોરી કરી લીધા હતા અને આ ચોરી કરેલ સોનાના દાગીના પોતાના સુમન લિપી આવાસ ખાતે આવેલ મકાનમાં છુપાવેલ હોવાની કરેલ કબૂલાતના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા મજકુર આરોપીના ઘરે બેડરૂમની અભરાઈની નીચેની દિવાલે આવેલ ખાંચામાં દાગીના મૂકી વ્હાઇટ સિમેન્ટ લગાડી ચણતર કરી દીધી જે દિવાલ તોડી જુદા જુદા કુલ વજન બસો ઓગણપચાસ પોઈન્ટ ઇઠોતેર ગ્રામ કુલની કિંમત રૂપિયા